હવે મિત્રો, આપણે ટોપિક શીખીશું Rapid multiplication, એટલે કે ઝડપી ગુણાકાર. જોઈએ તો અહીં રકમ આપેલી છે બે હજાર ત્રણસો ત્રેવીસ ગુણ્યા બે. હવે આની ગણતરી કરીએ તો શું કરશું? તો પહેલાં આ બેનો જે બે છે તો આ બેનો આ બે સાથે ગુણાકાર કરીશું તો બે બે ચાર થશે. હવે અગાઉ મેં તમને રૂલ સમજાવ્યા હતા એમ, જ્યારે પણ એક અંકમાં આવે જવાબ તો શું કરવું? ડબલ અંકમાં લેવું. કેટલા? તો ડબલ એટલે કે ડબલ ડિજિટ, એટલે કે બે અંકમાં લેવા. તો બે બે ચાર, તો આપણે શું લઈશું? બે અંકમાં લઈશું, જીરો ચાર. સમજી ગયા હશો મિત્રો તમે. હવે શું? તો બે ત્રણ તો કેટલા થશે? છ થશે. હવે છ તો એક અંકમાં નહીં લેવાનો, ડબલ અંકમાં લઈશું, એટલે કે જીરો છ લઈશું. તો કઈ રીતે લઈશું? તો જીરો છમાં જીરો ક્યાં મૂકીશું? તો આ ચારની ઉપર મૂકીશું. ક્યાં? આ ચારની ઉપર મૂકીશું અને છ અહીં ચારની લાઈનમાં લઈશું. તમે સમજી ગયા હશો મિત્રો. આગળ જઈએ તો બે બે તો ચાર થશે. બે બે તો કેટલા થશે? ચાર થશે. તો ચાર એક અંકની છે, ડબલ અંકમાં લઈશું એટલે કે જીરો ચાર. તો આ જે છ છે એની ઉપર શું મૂકીશું? જીરો મૂકીશું અને આ છની લાઈનમાં ચાર મૂકીશું. હવે બે ત્રણ તો છ, છ એ એક અંકની થઈ. કેટલા અંકમાં કરવાની? તો બે અંકમાં. તો બે અંકમાં કઈ રીતે લઈશું? તો અહીંયા ચારની ઉપર જીરો અને ચારની લાઈનમાં છ. હવે શું કરશું? આ બધાનો સરવાળો કરું. આ બધાનો શું કરશું? તો સરવાળો કરીશું. આ છ છે તો છના છ, પછી જીરો અને ચાર, તો જીરો વત્તા ચાર એટલે શું થશે? ચાર. આ જીરો વત્તા છ એટલે કેટલા થશે? છ. જીરો વત્તા ચાર એટલે ચાર. આ જીરો મૂકો ના મૂકો ફરક પડશે નહીં. તો શું આવશે? ચાર હજાર છસો ને છેતાલીસ. આ જ રીતે આગળનો દાખલો જોઈએ તો છે ત્રણ હજાર ચારસો છપ્પન ગુણ્યા બે. ત્રણ હજાર ચારસો છપ્પન ગુણ્યા બે. તો જોઈએ તો આ બે અને આ ત્રણનો શું કરીશું? ગુણાકાર કરીશું. તો બે ત્રણ તો છ, તો જીરો છ ડબલ અંકમાં લઈશું. એ જ રીતે બે ચાર તો આઠ, તો આ જીરો ઉપર અને આઠ છની લાઈનમાં. એ જ રીતે બે પાંચ તો દસ. હવે દસ આવેલા છે એટલે કે જે એક છે ક્યાં લઈશું? આઠની ઉપર અને જીરો આઠની લાઈનમાં. બે છ તો બાર, તો આ જીરોની ઉપર શું લઈશું? એક લઈશું અને લાઈનમાં અહીં બે. હવે શું કરીશું? આનો સરવાળો કરીશું. તો જોઈએ તો આ બેના બે, આ એક વત્તા જીરો એટલે એક, એક વત્તા આઠ એટલે કે નવ અને જીરો વત્તા છ એટલે કે શું આવશે? છ. એટલે કે છ હજાર નવસો બાર. કેટલો આવશે? છ હજાર નવસો ને બાર. એ જ રીતે આગળનો દાખલો જોઈએ તો શું કહે છે દાખલો? તો ચાર હજાર સાતસો ને નેવ્યાસી ગુણ્યા બે. તો બે અને ચાર, બે અને ચારનો ગુણાકાર કરીશું તો કેટલો આવશે? તો બે ચાર આઠ આવશે. કેટલો આવશે? આઠ. આપણે ડબલ ડિજિટમાં લેવાના છે તો જીરો એટ. હવે બે સાત તો ચૌદ થશે, તો એક ક્યાં મૂકીશું? તો એક આઠના ઉપર અને ચાર આઠની બાજુમાં. હવે બે આઠ તો સોળ, સોળમાં એક ક્યાં? તો ચારની ઉપર અને છ ચારની બાજુમાં. એ જ રીતે બે નવ તો બે નવ અઢાર થશે, તો એક છની ઉપર અને આઠ છની લાઈનમાં. કેટલા? તો આઠ છની લાઈનમાં મૂકીશું. હવે શું કરીશું? આનો સરવાળો કરીશું. તો આ આઠના આઠ, છ ને એક સાત, ચાર ને એક પાંચ, આઠ ને એક નવ. તો મિત્રો, અહીં તમે સમજી ગયા હશો. જવાબ શું આવ્યો? તો નવ હજાર પાંચસો ને ઇઠોતેર, નવ હજાર પાંચસો ને ઇઠોતેર જવાબ આવ્યો. હવે આગળનો દાખલો કરીએ તો ત્રાણું હજાર ચારસો પચીસ ગુણ્યા બે, તો બે નવ તો કેટલા થશે મિત્રો? તો અઢાર થશે. બે નવ અઢાર, બે ત્રણ તો છ થશે. છ આપણે કેટલા ડિજિટમાં લઈશું? તો ડબલ ડિજિટમાં, તો જીરો ઉપર અને છ આઠની લાઇનમાં. એ જ રીતે બે ચાર તો આઠ, તો ડબલ ડિજિટમાં જીરો છની ઉપર અને આઠ અહીં લાઇનમાં. એ જ રીતે બે બે તો ચાર, ચાર એક અંકમાં છે, એક ડિજિટમાં છે, ડબલ ડિજિટ કરીશું તો શું? જીરો ચાર, એટલે કે આઠની ઉપર શું કરીશું? અહીંયા જીરો અને આઠની લાઇનમાં ચાર, એટલે કે આ જીરો ચાર આવી ગયા. હવે બે પાંચ દસ, ડબલ અંકની સંખ્યા છે. દસમાં એક અહીં ક્યાં? અહીંયા ઉપર, અને આ જીરો છે અહીં નીચે, એટલે કે એક જીરો, એટલે કે આ દસ. હવે આનો સરવાળો કરીશું તો આ જીરોના જીરો, ચાર ને એક પાંચ, આ જે આઠ છે એ આઠના આઠ, છ અને જીરો એટલે કે કેટલા? છ, આઠ અને જીરો એટલે કેટલા? આઠ, અને આ એક થઈ જશે. શું થશે? તો એક લાખ છ્યાસી હજાર આઠસો ને પચાસ થશે. તો મિત્રો, આ રેપિડ multiplication છે એ તમે સારી રીતે સમજી ગયા હશો.